વડોદરા શહેરના તાંદલજા અલ મદીના સોસાયટી ખાતે રહેતા માત્ર આઠ વર્ષના અરશાન ખાન નઈમ ખાન પઠાણ અને પંદર વર્ષના તુફેલ ખાન ઇમરાન ખાન પઠાણ નામના દીકરાઓએ રમઝાન મહિનાના બધા રોજા રાખી સસા ઈદના બીજા છ રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. વડોદરા જિલ્લામાં રમઝાન માસમાં નાના ભૂલકાઓ પણ ભારે ઉત્સાહથી રોજા રાખે છે, ત્યારે હાલમાં વડોદરા શહેરના તાંદલજા અલ મદીના સોસાયટી ખાતે રહેતા માત્ર આઠ વર્ષના અરશાન ખાન નઈમ ખાન પઠાણ અને પંદર વર્ષના તુફેલ ખાન ઇમરાન ખાન પઠાણ નામની દીકરાઓએ જીવનના રમઝાન મહિનાના બધા રોજા રાખી સસા ઈદના બીજા છ રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. હાલમાં પડી રહેલી આકરી ગરમીમાં ચૌદ કલાક ભૂખ્યા તરસા રહી રમઝાન મહિનાના બધા રોજા રાખી ઉપરાંત છ બીજા રોજા રાખી ખુદાની બંદગી કરી. આ દીકરાઓએ પોતાના પરિવારમાં પહેલીવાર મહિના ઉપરાંતના રોજા રાખ્યા હતા, ત્યારે તે પરિવારજનોએ અને કુટુંબજનોના સભ્યએ ફુલહાર પહેરાવી મુબારકબાદી આપી હતી. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ તાંદલજા ખાતે આવેલ એકવીસ એકતાનગર પાસે આવેલ અલ મદીના એપાર્ટમેન્ટમાં રહેતા બે છોકરાઓએ રમજાન મહિનાના પૂરેપૂરા ત્રીસ રોજા રાખ્યા હતા. તદુપરાંત તે પછી ઈદના બીજા દિવસથી જે સસા ઈદના રોજા રાખવામાં આવે છે, છ રોજા આ બે છોકરાએ રાખ્યો છે. તો એકનું નામ છે અરસાન ખાન નઈમ ખાન મુનશી, જેની ઉંમર આશરે લગભગ આઠ કે નવ વર્ષની છે, અને બીજો છે એ તુફેલ ખાન ઇમરાન ખાન મુનશી, એની ઉંમર પંદર વર્ષ છે. આ બંને છોકરાઓએ પુષ્કળ ગરમી હતી તેમાંય રમજાન મહિનાના ત્રીસે ત્રીસ રોજા રાખ્યા છે, પ્લસ સ્કૂલનું ટ્યુશનનો અભ્યાસ પણ ચાલુ રાખ્યું છે. અને તે જ ઉપરાંત મહિનો પૂરા થયા પછી ઈદ, જે ઈદના દિવસે રોજો હરામ હોય છે એ નહીં રાખવાનો, તેના બીજા દિવસથી છ દિવસ બીજા સસા ઈદના રોજા રાખ્યા છે એ લોકોએ. એટલે બહુ લગા અમને ઘરના તમામ ખુશી છે, આનંદ અમને થયો છે. અને અલ્લાહ તમામ મુસ્લિમોને આ પ્રમાણેની રોજા, રમજાનના રોજા તેમાં સસા ઈદ રાખવાની, રોજા રાખવાની તૌફીક અતા ફરમાવે. આમીન.
શું નામ?
મારું નામ છે ઉસ્માન ખાન મુનશી. આ એક મારો નવાસો છે તુફેલ ખાન અરમાન ખાન, ને બીજા મારા દીકરીને દિયરનો બાબો છે અરસાન ખાન નઈમ ખાન મુનશી. એ બંનેની હિંમતને બિરદાવવી જોઈએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.